હેલો ફ્રેન્ડ્સ, તો બધાને જય સ્વામિનારાયણ. તો આજે આપણે બનાવીશું રબડીનો પ્રીમિક્સ. તો અહીંયા મેં એક પેન લીધું છે, તો પેનમાં એક વાટકો આપણે ખાંડ નાખી દેવાની છે અને આ રીતે આપણે ચારે બાજુ ફેલાવી દેવાની છે. તો આપણે કોઈ સાસણી નથી બનાવવાની, તો આપણે અહીંયા ખાંડને કેરેમલાઇઝ કરવાની છે. તો હવે એક ડીશમાં આપણે થોડું એવું ઘી લગાવી દઈશું. તો ખાંડ છે તે ઓગળવા માંડી છે. તો હવે આપણે તેને ધીરે ધીરે આ રીતે આપણે તેને હલાવતા રહેવાનું છે. તો આ રીતે તો અહીંયા આપણી ખાંડ છે તે સરસ એવી કેરેમલાઇઝ થઈ ગઈ છે. તો આ રીતનો આપણે ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે તેને કેરેમલાઇઝ કરવાની છે. તો હવે આપણે એક ડીશમાં જે ઘી ચોપડીને રાખ્યું હતું તેમાં આપણે લઈ લેશું. જો આજની તમને મારી રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. ને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ રીતે થોડી એવી આપણે ટેપ કરશું એટલે આ રીતે ડીશમાં ચારે બાજુ ફેલાઈ જશે. તો હવે આપણે તેને કલાક જેવું ઠરવા દેશું. તો એક કલાક જેવું થઈ ગયું છે અને સરસ એવી આરપાર દેખાય એવી આપણી ખાંડ કેરેમલાઇઝ થઈ ગઈ છે. તો હવે આપણે તેના નાના નાના આપણે ટુકડા કરી લેવાના છે. તો હવે આપણે એક મિક્સર જારમાં આ ટુકડાને નાખી દેવાના છે. તો હવે આપણે તેનો પાવડર બનાવી લેવાનો છે. તો અહીંયા મેં બ્રેડ લીધી છે. તો બ્રેડ છે તે મેંદાની છે. તો જ્યારે તમે રબડીનો પ્રીમિક્સ બનાવો ત્યારે મેંદાની બ્રેડનો જ યુઝ કરવાનો. તો આ રીતનો જે બ્રાઉન પાર્ટ હોય તે આપણે કાઢી નાખવાનો છે.
તો મેં અહીંયા 3 બ્રેડ લીધી છે, તો આપણે તેના આ રીતના નાના એવા ટુકડા કરી લેવાના છે. તો હવે તેને પણ આપણે મિક્સર જારમાં નાખી અને તેનું પણ આપણે ક્રમ બનાવી લેવાનું છે. તો આ સરસ એવું આપણું બ્રેડનું ક્રમ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને એક પેનમાં નાખી દેવાનું છે. તો હવે તેને પણ આપણે શેકી લેવાનું છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે. તો આ રીતે આપણે મિક્સ કરતું જવાનું છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાની છે. તો આપણી બ્રેડ છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે તેને લઈ લઈશું. તો અહીંયા મેં મિલ્ક પાવડર લીધો છે. તો મેં 2 વાટકા મિલ્ક પાવડર લીધો છે. તો હવે જે આપણે બ્રેડનું ક્રમ્સ શેકીને રાખ્યું હતું તે નાખી દેવાનું છે. ત્યાર પછી જે ખાંડ આપણે ક્રેમેલાઇઝ કરી હતી તે નાખી દઈશું. અહીંયા મેં કોર્નફ્લોર 2 ચમચી લીધો છે. તો કોર્નફ્લોર નાખવાથી આપણી રબડી ઘાટી થશે અને ખાવામાં તમને ખબર પણ નહીં પડે. તો અહીંયા મેં 15થી 20 બદામની કતરણ કરી છે અને થોડા એવા મેં પિસ્તાના ટુકડા બંને આપણે એડ કરી દઈશું. અને થોડી એવી આપણે કેસરની કળીઓ નાખી દેવાની છે. તો હવે આપણે મિક્સ કરી લઈશું પ્રીમિક્સ.
તો આપણો પ્રીમિક્સ બની અને રેડી થઈ ગયો છે. તો તમે જ્યારે આ રીતે કરી અને તમે સ્ટોર પણ કરી શકો છો. જ્યારે તમારે રબડી બનાવવી હોય ત્યારે તમે આ રીતે. તો રબડી કઈ રીતે બનાવવી તે હું તમને કહું. તો મેં અહીંયા 3 વાટકા દૂધ લીધું છે, તેની સામે 1 વાટકો મેં પ્રીમિક્સ નાખ્યો છે. જો તમારે વધુ ઘાટી ખાવી હોય તો તમે 2 વાટકા સામે 1 વાટકો પ્રીમિક્સનો ઉપયોગ પણ કરી શકો. તો આ રીતે આપણે 5 મિનિટમાં રબડી બનીને આપણી તૈયાર થઈ જાય છે. તો હવે આપણે થોડોક એલચી પાવડર નાખી દઈશું. તો આપણી રબડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. તો હવે આપણે તેને ઠરવા દઈ અને 1 કલાક સુધી ફ્રીજમાં મૂકી દઈશું. તો 1 કલાક થઈ ગઈ છે. તો ઠંડી એવી આપણી રબડી સર્વ કરી લેશું. તો જોતા જ ખાવાનું મન થાય તેવી આપણી રબડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી આપણે પિસ્તાથી ગાર્નિશ કરી દઈશું. ખૂબ જ ઓછા ટાઈમમાં આ રીતે રબડી બનીને તૈયાર થઈ જાય છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર ટ્રાય કરજો. તો મેં અહીંયા રબડી અને પૂરીને બટેકાનું શાક અને સાથે ફરફર, તો ખાવાની આજે ખૂબ જ મજા આવવાની છે.